હાલો યુટ્યુબ મિત્ર, તો તમે મજામાં જઈશો કે હા ગાઈસ, તમે મજામાં જ હોય કે જે આપણી આઈડી જોતા હોય તે મજામાં જ હોય, તો અમે પણ મજામાં છે. તો ચાલો ગાઈસ, તો આપણે કીધું હતું કે આપણે કાલે જવાનું છે માલીમાએ કુંડા બાંધવાનું. તો કુંડા બાંધવાનો આજ ટાઈમ નહીં રહે કે કારણ કે વિકાસભાઈ જવાના છે સધારકા ગાળા ફિટ કરવા અને મારે જવાનું છે બેનબાના ઘરે. તો આજ આપણી પાસે ટાઈમ નહીં રહે, તો આપણે જરૂરથી કાલના વિડીયોમાં લેશું. અને આજ આપણે બે જોડી લઈને જવાનું છે બેનબાના ઘરે. તો આપણે તૈયાર થઈ ગયા છે ગાઈસ, તો આપણે હમણાં નીકળશું ને આગળ શૂટ તમને બતાવશું. હાલો મિત્ર, તો ફાઇનલી આપણે પૂગી જશે કે આપણા રામાપીરના મંદિરે, દશામાના મંદિરે. તો આપણે બે જોડીમાં બેઠા છીએ આપણે. તો અહીંયા મારા મમ્મી ને પપ્પા આવવાના છે, તો એની રાહ છે. તો આગળ રાખશું તો તેમનો વીડિયો પણ તમને બતાવશું. અને આગળ અહીંયા રાખી શૂટ કરશું, આગળનો નજારો દેખાય છે. અમારા અહીંયા વિપુલભાઈ અને રિતિકભાઈ બે બેસી ગયા છે બે જોડીમાં. જો ભાગ તો હોય જ હોય ને, ભાગ તો ખાવો જ પડે.
વિપુલભાઈ ચોકી.
હાલો મિત્ર, તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે ગામનું કેવું આવે? એ અંજીન તો બમ્પમાં અડી ગયું છે એન્જિન, તો તમને બતાવશું. રાણે આ ઓલું કેવું ગામ કયું છે? રાપરા નથી, કાશીપરા. કાશીપરા હે. કાશીપરાની વાડીઓ બતાવશું. તો અહીંયા બાજરીનું વાવેતર સારું છે હો. બાજરી ઉતરે છે ઢગલા મોટી, કોક મણ થાય છે. તો આપણે જઈશું આપણા બેન બાના ઘરે, તો તમને ત્યાં જઈને બતાવશું વીડિયો. આપણે પહોંચી ગયા. તો આ કબીલા ઘોડે ભર્યા છે બોટિયાઓને.
ફાયા ફાયા રોટે ફાયા ટેફા.
કાકા તારો વીડિયો.
કોઈ કોઈ.
મિત્ર, તો ગાઈસ આપણે પૂગી જશે રાપરા. ફાઇનલી આપણે પહોંચી ગયા છે રાપરા. તો આપણે બેન બાના ઘરે. તો હવે આપણે ચા પાણી પીશું, ઘડીક વાર બેસશું અને પાંચ છ વાગે નીકળશું. નો વીડિયો કેવો લાગે છે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો ચા પાણી પી લઈએ અને બંને સાહેબને મળી લઈએ.